આ લેબોની પોણી વાળા છે, ઢાળીઓ હમો કરવા આવ્યો છું. આ બે પોણી પાયો તો હજુ એક લેબો બેહતું નહીં. કેવો કંટાળ્યો છું હું તો. લીલાચારે ફરીથી પૈ જાઉં તો કોઈ લેબો આવી જાય તો. ઉણની તો મારી આખી સીઝન ફેલ જઈ છે, એક લેબો બેઠું નહીં. હું કરું મારા તો આ લેબુડીનું એક તો સીઝન આવી ગઈ છે ને એક તો સીઝન થાય ને આ લેબુ એક બેસતું નહીં. મારું તો આખું વરા ફેલ ગયું છે. આ લેબુડી હું તો ખોટી વાઈ, એના કરતા ના વાઈ હોત તો સારું હતું. આ લેબુડી તો લેબુડી તો મારું મગજ ફરી ગયું છે. શું કરવું મારા હવે? મારા મને તો જવા દેજે આમાં. અને આ રસ્તો કને પડ્યો? આ શેરી આવડી આવડી મોટી, આ નક્કી કોક લેબો વેરવા આવે મને એવું લાગે. બોલો હલો, આ ચોક ચોક લેબો આવે એ કોક લઈ ગયું છે. આ તો કોઈ હંતાઈને બેહું કયો નેકળા જેવું બધું.
એટલે આ ઘેર મારા મહેમાન આયા છે ને આ બે ચાર લેબુ લેતો જો તો સારું હતું.
આયો તો સર લેચ્યો આયો આયો આયો. આ આ ઊભા રહો, ઊભા રહો. અઠવા અઠવા નહીં. આ તો
અલ્યા, શું સલ્યા કોંતુબા?
આ મારું લેબુ તોડી નાખ્યું. લાવ લાવ લેબુ લાવ.
અલ્યા, ઘેર બે ત્રણ મહેમાન નો જોવું લેબુ.
ના ના, તમે લેબુ લેવા વગર શેરડી પાડી એમ કહો.
એટલે શેરડી મેં નહીં પાડી.
તમે જ પાડી. આ આ બધું પર ઘેરવી નાખ્યું.
એટલે મારા બાજુ ખેતર છે તો મારે જવું તો પડે કે નહીં?
તે તમારો રસ્તો તો ઓમ છે, હોય નહીં આવવાનું તમારે.
એ તો તમે અમારા ખેતરમાં હતા, અમે ક્યાં દાડો તમને ના પાડી? તમે પોણી પોણી વાળવા આવતા તો કોઈ દાડો?
એ તો અમે તો નીકળીએ.
હા, એવી તમે નીકળો ને અમારે નહીં નીકળો, આવું તો હતું છે.
ના, તમે તો લેવું ચોરી જો છો.
હા, લેબુ તો એ તો આ તો ખાવાની વસ્તુ તો અમે લઈ જઈએ. તમારે અમારે તમાકુ ખાવી એટલે લઈ જાઓ તમે તાર જો.
હવે તમાકુ તો કોઈ ખાતું છે વળી?
ચાલ, આ તો ખાવાની વસ્તુ તો લઈ જવી પડે.
કોઈ ના ખાય જો વળી.
તમે આ તમાકુ લઈ જાઓ, તમારે જોઈતી હોય તો જો હડો.
હવે હેડવાન કરો છો ને મને ના કઈ પાવડા આડા પડ્યા છે. જો જતા રહો હવે આટલી ફેર.
રોજે રોજ નીકળવાનો છું ને આવતા જતા જ્યારે આવો તારે લેબુ લીધા વિના જવાનો જ નહીં.
હવે આવતા રહો ને આડા પડ્યા છો હોય.
તારા જે ફોતરું ફોડવું એ ફોડી નાખજે. આ સે દોઢ ફૂટ્યા અને કેટલી તમરી કરી રહ્યા છો. લે, આ કોંતુબા સે દોઢ ફૂટ્યા અને તમરી કર્યા હોય. આ મારા છે તમારે એક ધોકા પાડવા દોઢ ફૂટ ગયો પાછો મને એમ કે કે મારા ખેતરમાં, આ મારા ખેતરમાં આખી શેરડી પાડી નાખી, એનું કોઈ નહીં. આને દોઢ ફૂટિયા હોય તો ઝટકા મશીન મેલી અને ભમાંગ લઈને હેઠોનો આવી દેવો. દોઢ ફૂટિયા ખબર નહીં મારી તમાકુ ચેવી થઈ છે અને આ તમાકુમાં હોય મારે આ તમાકુમાં શેરડી પાડી ચેવી મેલી છે. અને આને તો ઝટકા મેલીને એને પાડી જ દેવો છે. હોરા દોઢ ફૂટિયામાં આને તો ઝટકા મશીન મેલું તને પાડું ના તો કહેજે.
આ હવે કને રસ્તો વાર કાઢેલો છે વળી આઈ ગયા તા હોય કણ ઓય નીકળવા આયા છે પાછા. પા હોમાં ખરે જો કે રોજ નીકળ્યો હું તો. અરે કાલ તો આવજો કે પાવડા આડો ના પાડું તો.
કોંતીબા,
આ વળી પાછા બીજા આયા.
સમજો,
કેમ આયા તો હોય?
રસ્તો સાથે બધો ખેતરમાં જવું.
સમ તે પણ ઓય કને રસ્તો કાઢી આલ્યો?
તો કઈ આ નહીં રસ્તો છે સર.
પણ કેવી રીતના આયા તમે ઓય કણ?
આમ હેડી ના
હવે વધારાની ચાલાકી ના કરો ને ખીચા હું છો.
તો તમે કહો છો કે જમ આ હેડી તો હેડી ને આવ્યો હું.
આ હું લાયા ખીચા?
એ તો લેબુ લીધો ઉભા રહો કે રાખો કે બે જ છે,
મેલો મેલો લેબુ. હું કોઈ કોઈને હું લેબુ આવતો નહીં. તમે તો અહીં આયા વળી. હળો હતી
લાવો કે
ના મળે કશું એ તો તમે કાલે રસ્તો કાઢી આલ્યો, હું એમ કહું.
રસ્તો છે નહીં.
એટલે સોના મોના હેડવાન કરો ને કે આડા પડ્યા છો હમણાં. હોય કોઈ કોઈનો રસ્તો નહીં.
મેં તો આવા જે વાત કરો તમે મને ઓળખો છો?
ઓળખ્યા ઓળખ્યા.
બોલો, ભમાઈ નાખો પાવડો લઈ.
તો સોના મોના હેડવાન કરો, હડો હતી.
તો લેબુ ચાલો,
એટલે ચોર ના કમળા કે પાવડા આડા નાખ્યો હમણાં.
તમે વાર રાખો.
એટલે ચોર ના કમળા
હા હા લેબુ કાઢ્યો.
સાઈડમાં મેલ દેવા દેજે વચમાં. હે હે, આ વળી પાછા ચી આયા? એટલે ગોડાજી, તમે બધા આજ કોઈ વારા કાઢ્યા નહીં, મારો રસ્તો કાઢી આલ્યો તમે બધા લે.
હા કોંતીબા, ચમ હું થયું પણ
એટલે જે આવે બધા મારા ખેતરમાં
આ તો રસ્તો હતો, વળી જઈએ ખેતરમાં.
કોઈ રસ્તો કોઈનો કાઢેલો નહીં, તમે કહી દઉં હું.
અલ્યા જવા દો, કશું ના થાય, કોઈ નહીં.
ના, આ કામ કરજો. લેબુ લાવો.
અલ્યા જવા દો ને. હા હા,
એટલે લેબુ હું કોઈ ના આવતો નહીં, લાવ. ચલો.
અલ્યા વીઘો લેબુડીઓ હું વળખો મારો હો.
ના ભાઈ ના, હું કોઈ લેબુ આવતો જ નહીં.
જો અમારા ખેતરમાં ખાઈ જશે ખાવું હોય.
શું આવ્યું તમારા ખેતરમાં?
એરંડા વાયા.
એટલે હેરન ખાવાની ચીજ છે, હેડવાન કરો હજી.
આ તો ના શર્મા હલ્યા.
એટલે હેડવાન કરજો ને કે આડા નાખ્યો હમણાં. એક તો બેટો હેડેક કાંઈ નહીં.
આ કોંતુબાનો મારે કોક કરવું પડશે.
આ દોઢ ફૂટિયાના ટેકડીયા પાછી નાખવા પડશે. હા,
અલા લાલભા, હું થયું? આવો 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 લાલભા આવો.
આ રહ્યું પેલું દોઢ ફૂટ્યું હોય.
ચિયો આપણો કોંતુ ઓય મને હમણાં બોલી ગયો છે.
ઓવા એટલે તમરી કરી રહ્યા બા.
એવું છે એમ? એમને આજ અમુક કોક વળ કરવો પડશે.
મન બે લેબુ લીધો,
બે મેં મેં બે લેબુ લીધો ને તમને કેટલી કરાજો કે આ બેહો બેહો હવે બેહો, આપણે એનું કોક અમારે આયોજન કરવું પડશે.
મને પાવડાથી ભોલું પડી નાખો. મને કોક કરવું પડશે હવે.
હવે હું તો ઝટકા મશીન લાવવાનું નક્કી કર્યું. આ દોઢ ફૂટ્યો ને મારો બેટો, આ દોઢ ફૂટ્યો ને મારો બેટો.
બરોબર છે, ઉલાડી જ નાખો છે તાર.
આ શેઢા તમે જુઓ બધા આખે ચોફેર ચોફેર મારા શેરડી શેરડીઓ પાડી.
એ એ હોય હેડી કોઈ નહીં ને આપણે હેડી.
હા, અને આપણે હેડે નહીં નહીં આપણા ખેતરમાં આપણે કે તમે આપણે ખેતરમાં કોક વાયું મૂળા વાયા ગાજર, તો આપણે બધાને લેવાનું કોઈ ના પાડતા નહીં.
હા,
અને આ મને એક ચાર લેબુડીઓ છે અને લેબુ તો તોય વળજો નહીં.
પણ સર દોઢ ફૂટ્યું અને ચલો.
અને તોય એ નહીં પણ વાપરો તો ખરા. એમાંય બે લેબુ લીધો ને તો કે પાવડો લઈને પાડી દો. એટલે આ રહ્યો દોઢ ફૂટ્યું અને આ ટેકણિયા ભાગવા પડશે.
હા હા,
આ મારું બધું દોઢ ફૂટી ખતરનાક છે.
આ કોંતીભાઈને કોક કરવું પડશે. દોઢ
હવે એનું કોઈક આયોજન તો કરવું જ છે.
દોઢ ફૂટી મારું બધું જબરજસ્ત જીવન.
મારો બેટો ઝટકા મશીન મેલીનો વળ પાડવો પડશે.
ત્યાં લેબુ લઈ લીધો મારા હાથમાંથી કો. એટલે મારા અમે
એટલે ગોડું જેવું થયું લે.
એટલે આ પેલું રહ્યું ને, આહા, તો તમારે તો બધું લટાઈ જાય એવું છે.
એ આચીને આવજો.
લાલબા નું કરવા બેઠા બેઠા
હા, થોડો ખરાબ કરીએ.
આ પેલું રહ્યું ને પેલું દોઢ ફૂટ્યું મારું.
હા, અમે એનું જ કરીએ તાર.
એનો એ એ મને મારો બેટો બોલી ગયો.
અને મારા હાથમાં ત્યાં લેબુ લઈ લીધો,
હા તો મને એમ કે લેબુ નહીં તોડે ને પાવડો એટલે ભાજી દો એમ એવું કે હારે.
પણ એને ખબર નહીં કે પોણી કુના બોલનું આવે.
હા એ તો હેડો તમે બેહો, માર તો બધા ઝટકા મશીન મેલવાનું નક્કી જ કર્યું.
પણ તમે તો વાડે વાડે હોતા તો છો નહીં.
એ તો અમે ભાજ્યા કહીએ હેડો એવું કોક કરે.
ના, હવે બોરે બેસશે, બોરે બેસશે.
હા, એનો પોણીનું બખો પાડવો
હેડો.
હેડો બોરી જઈને પોણી બોણી પીએ નીકળ બેસી હરખી.
પડે. હા હેલો,
પછી અમને ગોઠવણી કોક કરીએ ચેવી રીતનું અમને આયોજન કરવું એ.
એ હા હેલો.
હા, ઢાળીઓ હમો થઈ ગયો. હવે બોરે પાણીનું પૂછવા જવું પડશે મારે. તે જવા દેતા બોરે.
ચાલો. હા, શું બેઠા જ છું બોર ઉપર. હેડો, આ ગોડી પેલા કોંતીબાનું કોક કરવું પડશે.
કરવું તો પડશે.
કરવું તો પડશે તાર મારું.
ચલો પાવર આવ્યો પણ રસ્તા મેં
સર દોઢ ફૂટી મારું બધું ખતરનાક છે.
તમે ત્રણ જણા તો બખાડા કરતા કરતા હેડે આવો.
એટલે આ શું એવું કરો કો?
શાંતિ છે.
આવો.
બેહો ભાઈ બેહો, આવો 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 બેહો.
કરતા કરતા હેડે આયા.
આ પેલું છે ને રસ્તો ઈ છે પેલા દોઢ ફૂટી કોંતીનું ઈ રસ્તો છે.
હા હા
અમે હેડે આવતા હતા તે મારું બેટું કેવું બોલે હ.
હા, તે બરોબર. એ તો મને મારું બેટું બોલતું.
તમે અમે એનું કોમ કરીને પોણી ના હાલતા.
એને પાણી તો બંધ કરી દઈએ, પણ પાણી તો બંધ કરીને અરથ નહીં ને આપણે કમાણી સીધી થાય.
કમોણી તો થઈ છે થા, પણ એને એક દોની શિક્ષા વાળો.
શિક્ષા વાળી હોય તો આ પેલા બંધ કરી દઉં તાણ પાણી.
હા, તાણ એટલું ભૂલતા નહીં
હું હા, હાલતું જ નહીં,
પાણી આલો આવતા જ ના.
હો.
હો બા બહુ ચૌદસ છે બા રે.
ચાલવું જ નહીં.
એ પોણી માગવા આવશે, ઢાળીઓ ખોરતા હતા એટલે.
અને આઈ
હા, એ ફળવા જાય તો હું આવશે કોઈ.
અને કઈ કે કને ના પાડી તમારે તાણો ન માલજો.
હા, એ તો વાંધો
હો, અમાર ભાગીદારને ના પાડીને કહેજો.
ચાલો હા લે હડો. એ આ હાચી લેજો શું ભાઈ બા.
અમાર ભાગીદાર ના પાડે.
હા, કોંતીમાં તો ક્યાં દોઢ ફૂટીઓ જાય, કોકનામાં રસ્તા પાડવા ચાલે અને આપણે હેડાલે કેવું કર્યા?
હા, આ બીજા માં કેવા હેડી.
હું તો ગમે તો હેડું.
વાહ, કોઈ રસ્તા પર ધકેલેલા
આ તો તો હોય તો હેડ્યા,
આ પૂછવા જવું છે.
તમે એને તમારા ખેતરમાં રસ્તા પડી જાય ને આ બીજા ક્ષેત્રમાં રસ્તા નહીં પડી જતા?
કોઈ વાકે કોઈ ખાવાનું છે?
તો હોય તો હેડ્યા.
હું ચોરી જાઉં છું?
હા, એ તો થોડા એવું ના હોય તો અમારે મૂળા બુડા બધા છે.
આ તે હોય તો હેડ્યા તમે, હોય તો હેડ્યા, હોય તો હેડ્યા.
કશું નહીં. આ પાણીનું પૂછવા જાઉં છું.
આ જો આલુ હસુભાઈ, જો તમારે પોણી આલુ.
આ જ નહીં હસુભાઈ અમન તો.
આ જો લઈ લો.
હસમુખભાઈ શીખ નહીં, શીખ ઈ તો ખરા. તો બસ હસમુખભાઈ,
આવો કોંતીભાઈ, આવો
આપણા પોણી લેબુડી વાળવું હતું ને.
આવો. પાણી લેબુડીઓ વાળવું હોય તો વાળવાની ના નહીં, પણ આમાં શું છે, ગોડાજીનો ભાગ છે, ગોડોજી ના પાડી છે, બરોબર છે?
હા, એ તો અમારે ભાગ છે બોરમાં તો,
પણ તમારો ભાગ નહીં, તમે તો ઉધડ જમીન રાખી છે. તમારો ભાગ શું હશે?
પણ અમાર ધણીનો તો સાકી.
ધણીનો ધણીનો તો ભાગ હોકી ગયો, પણ ધણી ગોડોજી ના પાડે છે. મેન ભાગીદાર મોટા એ રહ્યા છે ને,
પણ ગોડોજી ઉલ્યા ના પાડી.
ગોડોજી તો એ ભાગીદાર છે તો ગોડોજી ના જ પાડે કે.
એટલે હસમુખભાઈ હાલો કે પાણી મારા હુકાય છે,
પણ રસ્તાનું કોઈક બબાલ કરી હતી તમે ગોડાજીને, કે ગોડોજી ના પાડી છે.
તો ભાઈ એનું શું કરશું? તારે કોક કરીને સમાધાન કરાવો.
કોઈક સમાધાન તો કરાવવું હોય તો હું ફોન કરીને બોલાવું તાણ, બીજું તો શું કરું?
મારા લેબુડીઓ હુકાઈ જાય પણ.
હા, પણ હું ફોન કરીને બોલાવું.
બોલાવો બોલાવો, કોક સમાધાન.
હેલો
હા
ગોડાજી, હા કોંતીજી આયા હું હોય,
બોલો હસુભાઈ. એને નહીં આલવું
પણ નહીં હાલવું, પણ કોઈક સમાધાન તો કરવું પડશે કે એમને તો સીધી શું કરશો? બચારા લેબુડીઓ હું કહીશ, પણ બચારા લેબુડીઓ હું કહીશ.
એ બરાબર, એને થોડું વિચારવું હોય. હો, ઉકાજીને ખબર પડે ને કેવું, પણ જબર કૂદતો હતો
હા, તમારા રસ્તાનો ગમે તે બોબાટો હોય, પણ તમે આવો તો કોઈક સમાધાન નીકળે, એમાં શું નીકળે?
એ બેઠો છે એને ભોય બેહારો હો.
હવે બેઠો છે હોય બિહાર હેડો, તમે આવો બિહાર દઉં હોય.
હા, આવું હેડો.
હસુભાઈ નો ફોન આવ્યો, મને જવા દે બોર ઉપર. ચમ આયા હા દોઢ ફૂટ્યો? આ તો ખાટલામાં બેઠા. એટલે હસુભાઈ દોઢ ફૂટ્યો ને તમે આર્યો. ઉઠ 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 ઉઠ, નહીં આવું, ઉઠ.
અરે આવો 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 ગોડા. અરે આ ભૂલ થઈ ગઈ ગોડાજી.
તારે હેડો ખાટલામાં બેઠો, કોઈ શરમ બરમ શાક નહીં છે
તમે બેહો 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 બેહો.
તમે આયા હતા બોલો.
આપણો પોણી કેમ તમે બંધ કરાવ્યું કહો?
પાણી તમારે હેડવામાં મારે ગહી જતું હતું
હવે એ તો હેડવાનું તો ના હેડવાનું હોય તો મારે લેબુડી કરવા આવી હે તો તમે લેબુ લઈ જાઓ ચાલા.
તે તમારે લેબુ તમે તો બે લેબુ તો હવ લે. તમે અમારા બોર ઉપર આવો, પેલી પાપડી લઈ જાઓ. અમે તમને કોઈ કદાચ કીધું અમારે હસુભાઈને
ના ના, હારો હારો, હવે હેડજો ભાઈ.
પેલાને બોલાવું છું, જો એ મોનું તો કરું છું.
પણ એ બે તો આબા કાકાએ હું બહુ બોલ્યો હું એ બેનો,
એ તો આવશે મારા ભાઈ, તમે હકણા તો નહીં રહ્યા હોય.
હું બોલ્યો બહુ.
હા કરું. લાલબા
હા ગોડાજી બોલો.
આવો, પેલો દોઢ ફૂટીયો આવ્યો છે.
તો કોંતીબા દોઢ ફૂટ્યો રે ઠેંગડો.
ઓહો ઓહો, ગઈ આવી, આવો આવો.
તો તો આજ તો સોડિયો પાડી નાખું મારી મારી.
પેલા લેતા આવજો,
કઈ પકડી રાખો, હું આવું.
પેલા લેતા આવજો કહું.
હું ચકુબા લઈને આવું હેડો બોરે.
હા ચકુપાલ લેતા આવો.
જતો ના રહ્યો એને રાખજો, હું આવું હાલ જ.
હા હા, એ તો બિહાર્યો.
હા, આ તો પેલા ગોડાજી ફોન આવ્યો તો કે ચકુબા લેતા આવજો, પેલા દોઢ ફૂટ્યો આવીને બોરે બેઠો હોય.
એવું છે મને લાગે સમાધાન સમાધાન કરવા બોલાયા લાગે છે.
આ તો રી કાઢી નાખવી છે પેલી વખત. સમાધાન નહીં, પેલા તો ફરી વળવું એને તો જોવો ને. હા, આ તો મારા ગોડાજી અરે હોય સમાધાન સમાધાન કરવું હે.
અરે સમાધાન કરવા આયા. લે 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 લે, હા હા, અલે હા કો.
પકડજો, પકડો દે, પકડો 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 તમે.
અલા બસ બસ, રહેવા દો રહેવા દો, અલા રહેવા દો રહેવા, પકડવા આવ્યા હતા.
અલ્યા બાપડા પેલા કોંતી બાળો ગેદોડી નો હશા રવા દો લ્યા. અરે હા હા, ઓલા પેલા મરી જા, ડોહો મરી જા.
અરે ગોડાજી છોડાવો લે.
અલે હા, અલે રવા દો.
ના બસ બસ, હવે રહેવા દો રહેવા દો.
તો ઉભા તો તાર હમાર રહેતા હોય
આ અમને રસ્તો કહી જાય જુઓ કે
હેડવા નતા રસ્તા, અમને પાણી બોર લેવા આયા.
અમાર ઈયોનો ઉભા તો આમ શેપટ શેપટ તાર અહીંયા હેડવા દીધા હોય તો.
અમને રસ્તા કહી દે જુઓ કે
ગોડાજી હું કોઈ ના નહીં પાડું ભાઈ, પણ મને પાણી આલો, મારા લેબુડીઓ હું કઈ છે.
હા હા, તો અમે કોઈ ના કોઈ પાડતા નહીં.
ના નહીં પાડું.
પાડોશી પાડોશી મજરા આવે, ખબર પડી ને મને.
વ વ
એટલે અમે તો હું થવું ભાઈ, અમે હાલવા તો અમે સમજી ગયા.
તમે તાર હેડજો રે, અંદર હેડજો, તમે
પેલી વખત પણ કેટલી ટણી કરતા હતા.
એ તો મારા ઉપર કરી છે ને, મારા ઉપર.
તાર અંદર હેડજો, લેબુ લઈ જજો ભાઈ. તમે તાર લેબુ લઈ જજો ભાઈ. તો તમે તને તઈને આવજો લેબુ લેવા ભાઈ, પણ મને પાણી આલો.
હા રોડો. હા તો હસુભાઈ પોણી આલજો હો.
હા હા, લડો પાણી આવી જાવ.
અને અમે ફેર કરે ને તો આ પાડોશી પાડોશી મજરા પર શિક્ષા આલી થોડી,
હા, તો બરોબર, શિક્ષા આપવી જ પડે ને.
એટલે ફેરથી ફેરથી આરા કોઈને આવતા જતા બીજા કોઈને તમરી કરવી ના આવે.
બીજા કોઈને આવી તમરી ના કરે.
ના.
અમે પોણી આલજો ઈયોને, આપણે ઈયોને જેવું નહીં થવું હો. આમાં ખબર પડી જાય ને.
મિત્રો, આ કાંતિબાના જેવી રીતે ખેતરમાં કોઈ હેઠતું હોય એ રીતે વિરોધ ના કરાય. તો આપણા આડોશી પાડોશી હોય એ દરેક જણ આપણા ભાઈઓ જ કહેવાય, અને આવતા જતા જો થોડું ઘણું કોઈ લઈ જાય એ તો કોઈ આપણો વિરોધ હોય નહીં. પણ જો બહુ પછી તમે તમારી એવું બધું કરો તો આ કોંતુ દ્વારા જેવી હાલ થાય. એટલે મહેરબાની કરી અને કોઈ આવી રીતે અવર જવર કોઈનો વિરોધ કરશો નહીં. જય માતા.
જય માતા.